હે ગાઈસ, રામ રામ, કેમ છો? I hope કે તમે બધા ખુશ અને મજામાં છો. અમે પણ બિલકુલ ઠીક છે. તો ગાઈસ, અત્યારે આજે આપણો વ્લોગ થોડોક મોડો છે, મોડી મોડી શરૂઆત કરી છે. ગાઈસ, હું એક છે ને મારા મમ્મીની સાડી મૂકતી હતી કબાટમાં, તો મને યાદ આવ્યું કે તમારી સાથે પણ શેર કરું. તો હું તમને બતાવું કે મારા મમ્મીની સાડીનું કલેક્શન કેટલું છે. હું બધી તો ખુલીને નહીં બતાવી શકું, પણ ખાલી આમનામ બતાવું કે કેટલી સાડીનું કલેક્શન છે. જો ગાઈસ, આ છે મારા મમ્મીની સાડીઓ. તો ગાઈસ, જોયું તમે મારા મમ્મીની સાડીનું કલેક્શન કેટલું છે? આખું ખાનું ભરેલું છે. અને એમાં પણ જો એમાં ઘણી બધી સાડીઓ એવી છે કે એ મારા મામાએ મોકલાવેલી છે, અમદાવાદવાળા મામા. બધી ઘણી બધી સાડીઓ એની પણ છે. તો એમાંથી મને આ એક સાડી બહુ ગમી, પિંક કલરની, મસ્ત છે ને? જો જો આમાં છે પિંક કલર છે, બ્લેક છે, યલો છે ને કાળો છે. કાળો કાળો ને કાળો ને બ્લેક તો એક જ થાય કા? હા, કાળો ને બ્લેક બે, એટલે આમાં આટલા કલર છે, જોઈ લો તમે, મને કન્ફ્યુઝ થઈ જઈશ. તો આજે મારા મમ્મી ઘરે છે નહીં, તો વિચારું છું કે આ સાડી એવી છે ને એ હું પહેરું, પણ જો અચાનક મમ્મી આવી જાય ને તો ખીજાશે, કારણ કે આ એકદમ નવી સાડી છે. કંઈ નહીં, તો એ ચાલો આ પહેરી લેવી. તો ગાઈસ, અહીંયા મેં સાડી પહેરી લીધી છે અને મમ્મી પણ આવી ગઈ. હવે જોઈએ મમ્મી શું કે. જો ગાઈસ, આનું બ્લાઉઝ નહોતું એટલે હજી સીવડાવેલું નથી, કારણ કે જે આ સાડી આવી છે એટલે તો થોડુંક બ્લાઉઝ બીજું પહેરેલું છે, તો એડજસ્ટ કરી લેવાનું. મને એમ હતું કે મમ્મી બોલશે, પણ કંઈ બોલ્યા નહીં. મમ્મી, આનું બ્લાઉઝ આમ મેચ નથી થતું.
આ બોલ છે એનું જો આ મેં છે આ બોલ એનું છે.
હા, જો આ પહેરેલું છે ને એ આનું મેચિંગ થાય છે.
આ મસ્ત થઈ ગયું. મેં વળી આજ કે.
હે ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા ખુશ હશો. અમે પણ ઠીક છીએ. ગાઈસ, કાલથી થોડીક અપસેટ હતી એટલે પછી કાલે મેં વિડીયો શૂટ નથી કર્યું.
તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધો ને એટલે લોકો તમારા પગ ખેંચવાનું શરૂ કરે છે કે આ આગળ ન વધવી જોઈએ. એ પછી સમાજ હોય કે સોસાયટી હોય કે પછી તમારા રિલેટિવ હોય, એમાં કોઈ પણ હોઈ શકે છે. બસ ખબર પડવી જોઈએ કે આ છોકરી કંઈક કરે છે કે આ છોકરો કે આ છોકરી કંઈક કરે છે, આગળ વધવા માટે મહેનત કરે છે. એટલે હું બધાની વાત નથી કરતી, પણ અમુક ટકા એવા હોય છે લોકો કે જેને નથી ગમતું કે તમે કંઈક કરો, કંઈક આગળ વધો. કોઈ સપોર્ટ ન કરે તમને, વાતો કરે કે તો આમ કરે છે, તેમ કરે છે. કોઈ એ નથી વિચારતું કે શું કામ કરે છે. બોલવાવાળા તો ઘણું બધું બોલતા હોય છે, પણ મને હું એવું સમજુ છું કે એ લોકોને જવાબ સમય આપશે. ગાઈસ, આ બધી વાત હું તમારે તમારા સાથે એટલે શેર કરું છું કે તમે એક મારી ફેમિલી છો. આપણે ઘણા કોશિશો કરીએ કે થોડા નેગેટિવ લોકો એનાથી દૂર રહીએ, પોઝિટિવ વિચારીએ, પોઝિટિવ થિંકિંગ કરીએ. પણ અમુક લોકો એવા હોય છે વાયરસ જેવા કે તમને પોઝિટિવ વિચારતા હોય ને તો એવા વાયરસ ઘુસાડી દે છે ને કે તમને અપસેટ કરી દે. એક સમય એવો હતો કે જ્યારે હું કંઈ ન કરતી, સાવ ઘરે બેસી રહેતી, ત્યારે લોકો બહુ મારી આગળ પાછળ હતા. અને આજે હું કંઈક કરું, કંઈક નવું કરવાની શરૂઆત કરી છે, તો લોકો દૂર થતા ગયા. મતલબ કે તમારો જે સાચા જે તમને સાથ સપોર્ટ કરતા હોય ને એ તમને છેક સુધી સાથ સપોર્ટ આપે, અને અમુક લોકો જે તમારું સારું નથી વિચારતા એ લોકો તમારાથી દૂર થઈ જતા હોય છે. એ તો સમય જ બતાવે કે તમારી પાસે કોણ ઊભું છે અને ક્યાં સુધી એ તમને સાથ આપશે અને ક્યાં સુધી એ તમારા સાથે ઊભા રહેશે. ખેર, મારી મમ્મી એક છે જે મને થોડો ઘણો સપોર્ટ કરે છે, એટલે બાકી તો કોઈ નથી. ખેર મિત્રો, આ તો હતી એક મારા મનની વાત કે હું એક મારી ફેમિલી સાથે શેર કરું. બાકી આપણા જીવનની લડાઈ આપણે જાતે જ લડવાની હોય છે, પણ બધું ઇગ્નોર કરીને આગળ વધવાનું હોય છે. જે લોકો મારું ખરાબ વિચારે છે એના વિશે હું વિચારતી પણ નથી. જેને જે વિચારવું હોય તે વિચારે, જેને જે કહેવું હોય કે તે. મેં કંઈ હું કંઈ એવું કંઈ કરતી નથી કે જેનાથી મારે લોકોનું સાંભળવું પડે. અને બસ આજે આ વિડીયોમાં એટલું. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે, bye bye.